કુલ્લુ મનાલી જતા હતા, ન્યા પ્રોગ્રામ. કીર્તિદાનભાઈ ગઢવી, mayabhai ahir, સાયરામ દવે, ભરતભાઈ ડેર, અમરીશભાઈ ડેર, એમાં ન પડે ફેર. આ હકીકત બનેલી વાત કરું. અમે ચંદીગઢ, અમદાવાદથી દિલ્હી, દિલ્હીથી ચંદીગઢ અમે પ્લેનમાં આવ્યા. ચંદીગઢથી અમારે બીજું કુલ્લુનું પ્લેન હતું, પણ વાતાવરણ ખરાબ એટલે કેન્સલ થયું અને અમારે કોઈ પણ સંજોગોમાં પોગવું થયું એટલે અમે અહીંયાલી સાલ્ટર કર્યું, 9 સીટનું પ્લેન ભાડે કર્યું. હવે ગુજરાતી કલાકારો પ્લેન લઈને પ્રોગ્રામમાં જાય એટલે તમારે ગૌરવ ન લેવું જોઈએ, તમારા ઉછેરેલા છે એ સાહેબ. અમે એવું તો ઘણીવાર બને, જાતા હોય એ રીતે, ભગવાનની દયા, સવાલ નથી માણસોની, પણ અમે પ્લેન ભાડે કર્યું. આ સત્ય ઘટના ઘટી ચૂકી છે. અને અમારે જે આ ભરતભાઈ કીધા ને, એ પ્લેનમાં હાવ પાયલોટની વાહે બેસી ગયેલા, કે ઓલો મોટો કાચ ને બધું જોવા મળે ને વધારે. મને ખબર હતી કે આ હલવાણો આ માણસ. અને વાતાવરણ ખરાબ, વાદળો અને એ પહાડોની વચ્ચે, અને એ જે પાયલોટ એ પાછો સરદારજી, એ સાહસ કરે ને, નકર જેણે ફ્લાઇટ કેન્સલ કરી ન્યાય એ કેડે ઓલો હાલવા જાય, કોઈ બાત નહીં પહોંચા દૂંગા. અને ભાઈ હકીકત બન્યો, ઉપડ્યો અને પછી બરોબર પહાડોની વચ્ચે જાતું હતું અને વાદળ આવી જાય, આમ થાય કે આગળ હામાં પહાડમાં ભટકાય પાછું, અને ઓલા અંદર બેઠા. આ ખોડિયારમાંની સાક્ષીએ કહું, પરસેવા વળતા હતા. મેં ઓલા ભરતભાઈને પૂછ્યું, મારે કારણ કે એને જ પૂછાય એમ હતું. સાયરામ તો આ એ જે સાયરામ ખીજાણો મારી ઉપર, મને કે આ શાળા હું કામ કર્યા, ઘરે ગયો પ્રોગ્રામ. મને કે, હું કહું હવે પાછું વળે એમ નથી હવે. અને ઉતર્યા જેવું ઉતારાય એવું નહોતું કાંઈ, રનવે સિવાય તો કાંઈ ઉતરે નહીં. અને પાછા સરદારજી પાયલોટ, અબ્બે એસા તો હોગા. હું કહું હોગા નહીં, આ ડોહા રોવે ડોહા ડોહા. એટલે નાના પ્લેનમાં તો કાંઈ પાયલોટ કેબિન જુદું તો હોય ને, આપણે ઇનોવાની ઘોડે હળંગ જ હોય.
એટલે ઓલા ભાઈને મેં કીધું તમને કેમ પરસેવો આવે? મને કે હોપારીનું બી આવી ગયું એવું લાગે. કારણ કે કેવું કેમ કે અમને બીક લાગે એવું ખોલાવાય નહીં. એટલે મેં કીધું મેં પેલા માવા ખાધા છે, આ હોપારીના બીમાં આવા પરસેવા ન આવે. કીર્તિદાને તો ગીત ચાલુ કર્યો, હુસ્ન પહાડો કા. એ એક હાથું ગીત આવડતું હોય ને તો રાતે એકલા જાતા હોય ને તો એ બીક ન લાગે. નથી ઘણા રાતે પાણી વાળતા વાળતા રામાપીરના હેલા ગાતા, હેલો મારો હાંભળો ને રણુજાનો રોય. એ એને ભક્તિ નથી ઉપડી, બીવે છે. આ સત્ય બન્યું. હું મારી રીતે મોજમાં હતો, આ સત્ય કહું, મને બિલકુલ ભીખુદાનભાઈ ડર નહોતો, કારણ કે ડરવાનો કોઈ પ્રશ્ન નહોતો ને એમાં કોઈ એવો વિકલ્પ નથી ડરવાનો કે ભાઈ ઊભું રાખ ઉતરી જાય. જે છે એ છે, આપણે જ આપણી ગાય છે ઘોડું ઝાડ કર્યું છે. મને બિલકુલ ખરેખર મેં કીધું ને કાંઈ માતાજી પાસે બેઠો, મને ડર નહોતો. મોતથી શું ડરવું, શું જોવામાં બાકી મૂક્યું છે? અને એ આવવાનું હોય તો કોના બાપની તેવડ છે કોઈ અટકાવી શકવાનો? બ્રહ્મનો બાપ દશરથને જો જાવું પડતું હોય અને જેણે નવ નવ ગ્રહને ઢોલીએ બાંધીને રાવણું બેઠું હોય એને જો જાવું પડતું હોય તો માયલું શું કામનું? આ સહજ મેં હું એને વાતો બધાને કરતો હતો. એટલે મેં એવું કીધું કે આપણે પ્લેનમાં બેસતા ન ડરાય, હવે આપણે હવે રિક્ષામાં બેસતા ડરાય. મને કે કેમ? મારે ઓલા વાત તો સડાવવા કે નહીં ઘડીક. મેં કીધું તો રિક્ષામાં બેસીએ અને રિક્ષા પલટી ખાઈ ગઈ હોય ને એમાં આપણે જો આ કલાકારો મરી ગયા હોય તો માણસો દાંત કાઢે કે એટલા એટલા પેમેન્ટ લેતા ને આવડા મોટા કલાકારો રિક્ષામાં, અને રિક્ષા ઊંધી પડી હોય તો ટાઈમ્સ ઓફ ઇન્ડિયામાં એના સમાચાર ન આવે, કારણ કે અમુક અમુક સમાચારના લેવલ હોય. એ આજ તકમાં આવે કોઈ દી એક રિક્ષા ઘૂસ ગઈ નહીં. હું તો એમ કહું ભાઈ ભટકાવ તોય મોટા માણા હારે ભટકાવો, સમાચાર બની જાય, ભલે માર ખાવા પડે પણ ભટકાવ તો મોટા હારે ભટકાવ નહીં યાર. આ ભેંસ્યું રોડ ઉપર ઘણી વાર આપણે ટ્રક હારે ભટકાણ્યું, કોઈ દી ટાઈમ્સ ઓફ ઇન્ડિયામાં આવ્યું? કોઈ દી મોટા છાપામાં આવી ભેંસ ભટકાણી ખટરાય? પણ સુરતના રનવેમાં પ્લેન હારે ભટકાણી તો ઓલ મીડિયામાં આવ્યું કે નહીં? દુનિયાના તમામ મીડિયા કેસે આઈએ રનવે પર ભેંસ હૈ. અને હેલિકોપ્ટર તો ભેંસુને ગોતવા આવ્યા હતા. આ જેણે મીડિયા સમાચાર સાંભળ્યા ત્યારે ખબર છે, 3 દી હેલિકોપ્ટર એરપોર્ટ ઉપર ફર્યા કર્યા. 3 ભેંસે થી 2 મિલી હૈ, તીસરી કહાં ગઈ અભી તક પતા નહીં. તીસરી તારીમાં ભટકાણી, હવે હું ગોતો પણ આ મૂળ મુદ્દો જ ભૂલી ગયા. કેમેરે મેં 3 ભેંસે દિખાઈ દી.
1 કરોડ રૂપિયા હેલિકોપ્ટરના પેટ્રોલમાં બાળ્યા, 1 લાખના દાડિયા કરીને ખડ ન વાટી શક્યા. હા, આવું છે બધું. હા, આપણે બંદોબસ્તમાં કોઈને બેહાડ્યો હોય ને એસઆરપીના અધિકારીઓ, કોઈ પોલીસ ખાતા, તો એને કીધું હોય ને કે આ ગેટેથી કોઈ અંદર ન આવવો જોઈએ, એટલે એને એનો એ જ વાત છે કે ગેટેલી ન આવવો જોઈએ, દિવાલ કૂદીને ભલે જાય. આ રાજકોટમાં આજી ડેમ છે ને, ત્યાં પરીક્ષાના પરિણામ આવે ને ત્યારે અહીંયા પોલીસ બંદોબસ્ત મૂકી દે. કોઈ છોકરો નાપાસ થયો હોય તો કંટાળીને ડેમમાં ન પડે, એટલે પોલીસને કીધું કોઈ છોકરો ડેમમાં ન પડવો જોઈએ. કડે મકોડા બંદૂકો લઈને ઉભેલા. એમાં એક જણ આવ્યો, એક જણ આવ્યો એટલે પોલીસે પકડ્યો, એ ભાઈ આમ જો નાપાસ થાય ભાઈ, આવું હાલ્યા કરે, એમાં ડેમમાં ન પડાય. ઓલા કે હું નાપાસ ક્યાં છો? મેં બે માણા બાજ્યા ને કંટાળી કે તો ખાબે કે આ તો નાપાસ છે એને જ નહીં પડવા દે, તો તું તરક પડી. એવું હોય તો એનો બંદોબસ્ત અમારો છે જ નહીં. આ સારે જહાં પે અચ્છા હિન્દુસ્તાન હમારા. અમારે ગોંડલ ભરતદાન ગઢવી એ હમણાં ભાઈ વાત કરતા હતા. ગોંડલમાં પ્રવેશ કરો ને એટલે મોટો ગેટ છે, એ ગેટ પાસે રાતે બે દારૂડિયા પી ગયા. આલે લે મોટા ગેટ આવી ગયો, આમ જો ભટકાશ્યો, કવડા મોટા લાગતા છે, ગેટે ભટકાશ્યું એમ, નકર એની અંદરથી મોટા મોટા ટોરસ વયા જાય એ નથી આફળતા, આ બે આફળે જોજે ભટકાઈ ગયા, વાંકો વળી ગયા. તો શારે વાંકા વાંકા આલ્યા જતા હતા, ગેટે ન અફળાય એટલે. એમાં પોલીસ જોઈ ગઈ, એટલે પોલીસે બબ્બે વાહામાં ધોકા નાખ્યા. તો એલા એટલું બધું પી ગયેલા ને એને ખબર જ નથી ખાતું આવી ગયું એમ. બે વાંકા વાંકા દોડતા દોડતા હું કે એટલું નહીં તોય અડી ગયા. હમણાં 4 જણા અમદાવાદના એસટી ડેપોમાં જાહેરમાં જુગાર રમતા હતા. ગીતા મંદિર એસટી ડેપો પાછું ગીતા મંદિર, ત્યાં 15-20 જણા જાહેરમાં. હા, પોલીસ આવી ગઈ. પોલીસે કીધું શરમ નથી આવતી, જાહેરમાં રમો છો, જાહેરમાં રમો છો. બોલો કે સાહેબ મારજો પછી, પેલા ઉપર બોર્ડ હું માર્યું એ વાંચો. તો બોર્ડમાં લખ્યું હતું ખેલે ગુજરાત. પોલીસે કીધું તારું દઉં વિદ્યાર્થી માટે છે, હાલો સડો સડો. એટલે પછી 20-25 જણા મોટી ઓલી લાવેલા વાન, એમાં પકડી પકડીને સડાવતા હતા. તે પોલીસ વાળા અમુકને માર્યા ને અમુકને પકડ્યા, પણ અમુક તો દોડીને વાનમાં એની પેલા બેસી ગયા. પોલીસ કે કેમ તમે પેલા બેસી ગયા? કે ઓલખરે સાહેબ ઊભા ઊભા જવું પડ્યું હતું.